Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 29મા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત યોહાન પાઉલ બીજાનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ બે દ્રષ્ટાંતો દ્વારા સતત કર્તવ્યનિષ્ઠ બની રહેવાની શીખ આપે છે. આપણા જીવનમાં પ્રભુનું આગમન નિશ્ચિત છે. એ ક્યારે થશે તે નિશ્ચિત નથી. એટલે જેઓ એમ વિચારે છે કે નિવૃત્તિ પછી અથવા તો ફુરસદના સમયમાં પ્રભુનું કામ કરીશું, તો તે મૂરખ સાબિત થશે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 12, કડી 39થી 48.
તમે એટલું તો સમજો છો કે ઘરધણીને જો ખબર હોય કે ચોર કઈ ઘડીએ આવવાનો છે, તો તે પોતાના ઘરમાં ખાતર પડવા જ ન દે. એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે.
ત્યારે પિતરે પૂછ્યું,
પ્રભુ, આપ આ દ્રષ્ટાંત અમારા માટે કહો છો કે સૌને માટે?
પ્રભુએ કહ્યું,
કોઈ શેઠ પોતાના નોકરોની દેખરેખ રાખવાનું અને તેમને સમયસર નિમેલું સીધું આપવાનું કારભારીને સોંપી ગયો હોય, તો તે વફાદાર અને ડાયો કારભારી ક્યારે ગણાય? શેઠ આવીને તેને એ પ્રમાણે કરતો જુએ તો જ. એના જેવો સુખી કોણ? હું તમને ખાતરીથી કહું છું કે તે તેને પોતાની બધી મિલકતનો કારભાર સોંપશે. પણ જો એ નોકર મનમાં એવો વિચાર કરે કે મારો શેઠ તો આવતા મોડું કરે છે અને નોકરોને અને નોકરડીઓને મારવાનું અને ખાણીપીણી ઉડાવી છાકટા થવાનું શરૂ કરે, તો એ રાહ ન જોતો હોય એ દિવસે અને એને ખબર ન હોય એ ઘડીએ એનો શેઠ આવીને એને ઝાટકી નાખશે અને એના નિમક હરામીને ઘટતા હાલ કરશે. જે નોકર પોતાના શેઠની ઈચ્છા જાણ્યા છતાં સજ્જ થઈને તે પ્રમાણે વર્ત્યો નહીં હોય, તેને સખત ફટકારવામાં આવશે. પણ જે નોકર શેઠની ઈચ્છા જાણ્યા વગર ફટકા ખાવા જેવું કંઈ કરી બેઠો હોય, તેને ઓછા ફટકા મારવામાં આવશે. જેને ઘણું આપ્યું હશે તેની પાસે ઘણાની અપેક્ષા રાખવામાં આવશે અને જેને ઘણું સોંપ્યું હશે તેની પાસે ઘણું માગવામાં આવશે.
Sneh na Spandan.
Spandan.
ઈસુ જાગતા રહેવાનું શિક્ષણ આપે છે. જાગતા રહેવું એટલે મળેલી જવાબદારીમાં મંડ્યા રહેવું અને નિષ્ઠાપૂર્વક નિભાવવી. ઈસુ જે કારભારીનું રૂપક આપે છે તેમાં કારભારીને કેટલાક લોકોની કાળજી રાખવાની જવાબદારી મળેલી છે. કુટુંબમાં મમ્મી પપ્પાને સંતાનોની જવાબદારી, શાળામાં શિક્ષકને વિદ્યાર્થીઓની જવાબદારી, બસમાં ડ્રાઈવરને મુસાફરોની જવાબદારી, ધર્મ વિભાગમાં પુરોહિતને ભક્તોની જવાબદારી, દવાખાનામાં ડૉક્ટરને દર્દીઓની જવાબદારી મળેલી છે. દરેક જણ બેસીને વિચાર કરે તો દરેકને ખબર પડશે કે એ વ્યક્તિ પર બીજા કેટલા બધા લોકોની સુખાકારી નભે છે. જેઓ આપણા પર આધારિત છે અથવા જેઓને આપણા હાથમાં સોંપવામાં આવ્યા છે તેમના સુખ શાંતિ સ્વાસ્થ્ય માટે આપણે જે કાંઈ કરીએ તે આપણે તૈયાર છીએ એમ કહેવાય. આપણા મૃત્યુના દિવસે આપણો પ્રભુ સાથે રૂબરૂ ભેટો થશે ત્યારે પ્રભુને આપણે આપણી જવાબદારીનો હિસાબ આપવાનો છે. હું પપ્પા હોઈ શકું, એક શિક્ષક હોઈ શકું, ધર્મ વિભાગ સેવા સમિતિનો સભ્ય હોઈ શકું, કોલોનીના સંચાલક મંડળનો પ્રમુખ હોઈ શકું. મારી જવાબદારીમાં ઘણા લોકોનો સમાવેશ થાય છે. આટલી બધી જવાબદારી આપનાર પ્રભુ છે. પ્રભુ આપણી શક્તિઓ અને આવડત જોઈને આપણને જવાબદારી સોંપે છે. શક્તિઓ અને આવડતો આપનાર પણ પ્રભુ છે. ઈસુ સમજાવે છે કે જેને ઘણું આપવામાં આવ્યું હશે તેની પાસેથી ઘણાનો હિસાબ માંગવામાં આવશે. આપણે આપણને મળેલી શક્તિઓ અને તકોના પ્રમાણમાં ફળ પેદા કરવાના છે. જમીન જો સારી છે, જમીનમાં પિયત એટલે સિંચાઈની સગવડ છે, જમીનને ખાતર પૂરું પાડવામાં આવ્યું છે, આ જમીનમાં હવે બી વાવીને જમીનને જવાબદારી સોંપવામાં આવે છે. લણણીના સમયે આ ખેતર પાકથી લચી પડવું જોઈએ. આપણે પણ જાણીએ છીએ કે પ્રભુએ આપણને આ શક્તિઓ આપી છે અને આ જવાબદારીઓ આપી છે. આપણે જાણીએ છીએ પ્રભુ આપણી પાસેથી શું ઈચ્છા રાખે છે. એક પપ્પા પાસેથી પ્રભુ ઈચ્છે છે કે પ્રભુએ તેને આપેલા સંતાનોનો સંસ્કારી ઉછેર કરે, એમને એમના પગ પર ઊભા રહેવા સમર્થ કરે. પપ્પા પ્રભુની આ ઈચ્છા પૂરી કરે છે. ક્યારેક સમાજમાં આપણે પ્રભુની ઈચ્છા જાણવા છતાં પૂરી કરતા નથી. પ્રભુ ઈચ્છે છે કે આપણે પક્ષાપક્ષીમાં પડી ગયેલી આપણી કોલોનીને એક સૂત્રતામાં બાંધીએ. આપણી પાસે એ શક્તિ પણ છે, પણ આપણે આળસ કરીએ છીએ, પૂરતો પ્રયત્ન કરતા નથી. પ્રભુની ઈચ્છા પૂરી થતી નથી. પ્રભુ આપણી દરેકની પાસેથી ખૂબ મોટી અપેક્ષાઓ રાખે છે. આપણે જીવંત છીએ ત્યાં સુધી એ અપેક્ષાઓ પૂરી કરતા રહીએ.
હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું. તારે મંદિરે આવું, તારે મંદિરે આવું, તારે શરણે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ. તારે ભરોસે હું આવું, તારે ભરોસે હું જીવું, તારે ભરોસે હું આવું, તારે ભરોસે હું જીવું. આયખું મારું તુજમાં વીતે, આયખું મારું તુજમાં વીતે, ઝંખના એવી મુજ હૃદયે. રુદિયાના રાજા ઈસુ, રુદિયાના રાજા ઈસુ, જીવતર ગાન હું ગાઉં. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ. નઠોર મનડું છે મારું, સ્વાર્થી દિલડું છે ખારું. નઠોર મનડું છે મારું, સ્વાર્થી દિલડું છે ખારું. સ્વચ્છ કરી દે કૃપા કરીને, સ્વચ્છ કરી દે કૃપા કરીને, સ્નેહ ભરી દે મહેર કરી. પ્રેમાળ પ્યારા પ્રભુ, પ્રેમાળ પ્યારા પ્રભુ, પ્રેમના પગલે હું ચાલું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ. દિલમાં રહેજે હે ઈસુ, અંતરે વસજે હે વિભુ. દિલમાં રહેજે હે ઈસુ, અંતરે વસજે હે વિભુ. જીવન ભરનો સાથ આ તારો, જીવન ભરનો સાથ આ તારો, ઉગારશે મને પ્રેમ ભરી. શાંતિદાતા હે ઈસુ, શાંતિદાતા હે ઈસુ, જીવન તુજને હું ધરું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું. તારે મંદિરે આવું, તારે મંદિરે આવું, તારે શરણે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ.